નમસ્કાર મિત્રો, આપનામાંથી ઘણા લોકો બાર મહિનાની એકાદશી અથવા તો અગિયારસનું વ્રત કરતા હશે. તો આજે આપણે જાણીએ કે કારતક મહિનાની વદ પક્ષની એકાદશી ક્યારે આવે છે તથા તેનું શું નામ છે, તેનું ક્યારે વ્રત કરવાનું છે અને તેના પારણાનો સમય શું છે. તો જે લોકો એકાદશી વ્રત કરતા હોય તેને અત્યારે જ આ વિડીયો મોકલી દેજો. તો કારતક મહિનાના વદ પક્ષની એકાદશી તિથિની શરૂઆત પંદર નવેમ્બર બે હજાર પચીસ વહેલી રાત્રે બાર વાગ્યાને ઓગણપચાસ મિનિટે થાય છે, કે જે પૂર્ણ સોળ નવેમ્બર બે હજાર પચીસ વહેલી રાત્રે બે વાગ્યાને સાડત્રીસ મિનિટે થાય છે. એટલે ઉદયાતિથિ પ્રમાણે આ એકાદશીનું વ્રત પંદર નવેમ્બર બે હજાર પચીસને શનિવારના રોજ કરવામાં આવશે. તથા જેવી રીતે આપણે જાણીએ છીએ કે એકાદશી વ્રતના બીજા દિવસે વ્રતના પારણા હોય, એટલે કે વ્રત પૂર્ણ કરવાનું હોય, ઉપવાસ તોડવાનો હોય, તથા આ એકાદશીનું નામ છે ઉત્પત્તિ એકાદશી. આ એકાદશીનો વિસ્તારપૂર્વક મહિમા કથા અમારી ચેનલમાં અમે મૂકીશું, તો આપ સૌ લોકો અમારી સાથે એકાદશીનો સત્સંગ કરજો.